મિત્રો, શું તમારી વિડીયોની અંદર RPM એટલે કે પૈસા તમને ઓછા મળે છે? મિત્રો, 1000 વ્યૂઝ દીઠ કે 5000 વ્યૂઝ દીઠ ડોલર બનવામાં મિત્રો ઘણી બધી પ્રોબ્લેમ થઈ રહી છે તમારા વિડીયોની અંદર. તો મિત્રો, ખાસ આ વિડીયો આપણે એના માટે જ બનાવી છે કે જે લોકોનું RPM ઓછું મળે છે, જે લોકોને 1000 વ્યૂઝમાં ઘણા બધા રૂપિયા ઓછા મળે છે, ડોલર થતો જ નથી, તો એના કયા કયા કારણો હોઈ શકે છે મિત્રો, મોટામાં મોટી પ્રોબ્લેમ શું છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું મિત્રો. કારણ કે મિત્રો, YouTube channel લગતી મેં ટોટલ વિડીયો તમારા માટે ગુજરાતીમાં બનાવી છે અને આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની મેં દરેક માહિતી તમને આપી છે મિત્રો. અને ખાસ કરીને તમારે યુટ્યુબની અંદર વધુમાં વધુ ડોલર કમાવા છે તો તમે કઈ રીતે કમાણી કરી શકવાના છો એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો. તો મોટામાં મોટી પ્રોબ્લેમ એ છે મિત્રો કે આજકાલ લોકો છે ને સબસ્ક્રાઈબ અને વોચ ટાઈમ બનાવવા માટે છે ને બીજાના થંબનેલ છે, બીજાની ફોટો છે અથવા બીજાનો વિડીયો તમારા વિડીયોમાં મિક્સ કરો છો અથવા બીજાનું ટાઇટલ લગાવો છો. આ ટાઈપનું તમે મિક્સ કરીને તમે ચેનલને મોનોટાઇઝન તો મિત્રો કરી જ લો છો, પણ છેલ્લા 48 કલાકની મોનોટાઇઝન પછી 48 કલાકની અંદર તમને ખબર પડી જાય છે કે એની અંદર કેટલું RPM અને કેટલા પૈસા મળે છે. તો મિત્રો, જે મેઇન પોઈન્ટ છે ને એ આ જ છે. તમારે યુટ્યુબની અંદર વધુમાં વધુ કમાણી કરવી છે ને તો લોકો અત્યારે શું કરે છે તમને ખ્યાલ છે કે અત્યારે પહેલી તો ચેનલ મોનોટાઇઝન કરવા માટે છે ને કોઈ બી બીજા વ્યક્તિનું ટાઇટલ લગાવી દે છે, કોઈ બી બીજી ચેનલનું થંબનેલ લગાવી દે છે, કોઈ બીજા વ્યક્તિનો જે ટ્રેન્ડિંગમાં ચાલતો હોય એના ફોટા લગાવી લે છે, અથવા જે તમે વિડીયો બનાવશો જે ટ્રેન્ડિંગમાં કોઈના વિડીયો ચાલતા હોય તો એના ઉપર તમે મિક્સ કરીને વિડીયો બનાવશો, આ ટાઈપના વિડીયો બનાવો છો તો તમને મિત્રો આ પ્રોબ્લેમ આવવાની છે જ, આવનારા સમયની અંદર આવવાની છે. તમે ગમે તેટલા યુટ્યુબર મોટા થઈ જાઓ તો આ ચેનલની અંદર પ્રોબ્લેમ થવાની છે. તમે જો બીજાનું કોઈ કન્ટેન્ટ લ્યો છો, કોઈ બીજાની ફોટો લ્યો છો, કોઈ બીજાનું ટાઇટલ લખીને તમે આગળ જાઓ છો તો મિત્રો તમને તકલીફ થવાની છે. કોઈ વાંધો નથી, યુટ્યુબ તરફથી કોઈ પ્રોબ્લેમ થશે, ટાઇટલની અંદર પ્રોબ્લેમ નથી થતી, પણ તમે કોઈની ફોટો લ્યો છો, કોઈની વિડીયો મિક્સ કરો છો તો યુટ્યુબ તરફથી પણ પ્રોબ્લેમ થવાની છે. અને મેઇન પોઈન્ટ તો એ છે કે તમને પૈસા વધારે નહીં મળે. હવે તમે વિચારતા હશો કે પૈસા કેમ નહીં મળે, કારણ કે મિત્રો જે તમારી વિડીયો છે, તમારી વિડીયો સમજી લો કે મારી જે વિડીયોની અંદર કોઈ મોટા એક્ટરની કે બીજા એક્ટરની કે ગમે તેની હું ટાઇટલ અથવા એની ફોટો થંબનેલ ઉપર લગાવું છું તો તમે મારી વિડીયો ક્લિક કરશો, કારણ કે તમે એના ચાહક હશો. પણ જ્યારે વિડીયો પ્લે થશે ને એની અંદર હું તમને દેખાઈશ ને તો તમે વિડીયો બંધ કરી દેશો કે આ એને ફોટો અલગ બનાવી છે, મતલબ થંબનેલ અલગ છે અને વિડીયો અલગ છે. તો યુટ્યુબની અંદર જે RPM જે પૈસા લગાવવામાં આવે છે ને મેઇન પોઈન્ટ અહીંયા છે, કારણ કે જે લોકો કોને જોઈને તમારી વિડીયો ક્લિક કરે છે, કયું ટાઇટલ સર્ચ કરીને તમારી વિડીયો જુએ છે અને એ ટાઇટલ કે થંબનેલ જોઈને જે લોકો તમારી ચેનલમાં આવે છે અને એ વિડીયો ના હોય તો મિત્રો એ RPM તમને નથી મળવાનો. કારણ કે જે વિડીયો જે લોકો તમારી ચેનલની અંદર આવ્યા છે એ બીજાની ફોટો, બીજાની વિડીયો અને બીજાનું ટાઇટલ જોઈને આવ્યા છે. હવે એની અંદર RPMની મિત્રો પ્રોબ્લેમ થવાની છે. તો એની અંદર મિત્રો આ ટાઈપની પ્રોબ્લેમ લોકોને આવી રહી છે. એના માટે ડેટા તમને પૂરતું નથી મળતું અને હેરફેર કરી રહ્યું છે યુટ્યુબ.
તો મિત્રો, ખાસ કરીને જો તમારી ચેનલની અંદર આ ટાઈપની પ્રોબ્લેમ છે તો મિત્રો, ખાસ કરીને ગમે ત્યારે વિડીયો તમે 100% અપલોડ કરો, તમારી પોતાની વિડીયો અપલોડ કરો અથવા કોઈ બીજાના પોસ્ટર લેવાનું ટાળો અને બીજાની વિડીયો તમે મિક્સ કરો છો તો એ બંધ કરો. ટાઇટલમાં તો કદાચ તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. અને મિત્રો, ખાસ કરીને ટાઇટલમાં પ્રોબ્લેમ થોડું ઘણું તો ચેન્જીસ કરવું. તમે આખે આખું કોઈનું ટાઇટલ કોપી કરીને નથી નાખી શકતા, કારણ કે જે વ્યક્તિની વિડીયો વાયરલ થઈ હોય ને એનું જે ટાઇટલ તમે લખો છો તો મિત્રો, પ્રોબ્લેમ તો થવાની છે જ, પણ એની અંદર થોડું ઘણું ચેન્જીસ હોવું જોઈએ, કારણ કે તમારી વિડીયો અને એમની વિડીયો બંને આખી અલગ છે. તમે એકનું સેમ ટુ સેમ એકનું એક ટાઇટલ લખો છો, વિડીયો તો એક છે જ નહીં, કારણ કે એ વ્યક્તિ આખો અલગ હોય છે અને તમે વ્યક્તિ આખા અલગ હોય છો, તો તમે એકનું એક ટાઇટલ કઈ રીતે લખી શકો એમ? એટલે એની અંદર પણ મિત્રો આ પ્રોબ્લેમ તમને 100% થવાની છે. એટલે મિત્રો, ટાઇટલની અંદર છે ને થોડું ઘણું ડિપ્રેશનમાં ફેરફાર તમારે કરવાનો રહેશે તો તમે તમારા વિડીયોની અંદર વધારે અર્નિંગ કરવાના છો. બાકી ભલે તમે ગમે તેટલા તમારા સબસ્ક્રાઈબ થાય, પણ જો તમે બીજાની ફોટોથી, બીજાના ટાઇટલથી કે બીજાના વિડીયો મિક્સ કરી ભલે ગમે તેટલું તમે સારું એડિટિંગ કર્યું છે, પણ જે બીજાના ટેલેન્ટના વિડીયો તમે મિક્સ કર્યા છે તો તમને અર્નિંગ મિત્રો ઓછી થવાની છે, RPM ઓછું લગાવવામાં આવે છે અને આ કારણે તમને છે ને ડેટા હેરફેર કરવાની પ્રોબ્લેમ તમારા વાયટી સ્ટુડિયોની અંદર પણ જોવા મળે છે. એટલે મિત્રો, ખાસ વિનંતી કરું છું, હંમેશા માટે મેં તમને દરેક માહિતી મોટિવેશન તમને આપી છે કે યુટ્યુબની અંદર આગળ વધવા માટે આપણે નેક્સ્ટ વિડીયો 100% બનાવીશું કે એના માટે કઈ ટાઈપના આપણે વિડીયો બનાવવાના છે, કઈ રીતે આગળ વધવું છે, એની પણ આપણે નેક્સ્ટ તમને 100% માહિતી આપીશ. પણ અત્યારે હાલ જો તમારી ચેનલની અંદર અર્નિંગ ઓછી થઈ રહી છે, તમારી વિડીયો સારી ચાલતી હોય તો મોટામાં મોટી તમને આ પ્રોબ્લેમ છે. તો જે લોકો બીજાના વિડીયોથી, બીજાના ટાઇટલથી, બીજાના પોસ્ટરથી જે લોકો આગળ આવી રહ્યા છે અને વ્યૂઝ મેળવી રહ્યા છે, એમને મિત્રો યુટ્યુબ એડસેન્સ તરફથી જે પેમેન્ટ આવે છે આરપીએમ, એની અંદર આરપીએમમાં હેરફેરની તકલીફ કાયમિક માટે રહેવાની છે, કારણ કે લોકોએ વિડીયો જે ક્લિક કરી હોય ને એ તમારા બીજાની ફોટો, થંબનેલ અથવા ટાઇટલ જોઈને કરી હોય મિત્રો. કારણ કે તમે તમારું ખુદનું ટેલેન્ટ દેખાડો, જેથી લોકો આગ્રહ કરે કે ચલો આમની વિડીયો જોવી છે, એની અંદર તમને ભરપૂર RPM મળશે અને એની અંદર તમને વધારે વધારે મિત્રો વ્યૂઝ મળશે ને એની અંદર તમને 100% RPM અને CPM લગાવવામાં આવશે. બાકી તમે બીજાની વિડીયો મિક્સિંગ કરશો તો તકલીફ આવવાની રહેવાની છે. જો મિત્રો તમે વિડીયો ગમી હોય અને 5 લોકોને ફાયદો થાય તો વિડીયોને આગળ શેર કરજો. જે લોકો આવું કરતા હોય તો એમનું RPM વધે અને ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. અને આવી જ માહિતી માટે બસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આપ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની લિંક આપેલી છે, તમે ત્યાં જઈને મને મેસેજ કરી શકો છો મિત્રો.